વણઝારણ તને નહીં રે જવા દો, દિલમાં મારા પ્રેમ જાગ્યો રે, મારા વરસ જૂનો પ્રેમ જાગ્યો રે.
આશરે 200 વર્ષ પહેલાની આ વાત છે કે કચ્છની ધરા પર માલણ નદીના કાંઠે વણઝારા જાતિના લોકો વસવાટ કરતા હતા. ત્યાં એક વણઝારી અને વણઝારો, આ બંને બાળપણમાં જ પ્રીત બાંધી બેસે છે. વણઝારો વાંસળીનો શોખીન હતો અને તેની વાંસળીના સુર સાંભળી સાંભળીને પેલી વણઝારણને તેના દિલમાં પ્રેમ જાગે છે અને બંને એકબીજાને પોતાનું હૈયું આપી દે છે અને વચન આપે છે એકબીજાને કે જીવશું તોય સાથે અને મરશું તોય સાથે. અને પછી સમય સંજોગ એવું થાય છે કે બંને વચ્ચે જુદાઈ આવે છે અને વણઝારાના પિતા તેના દીકરાને લઈને મારવાડમાં જતા રહે છે અને વણઝારીના પિતા તેના દીકરીને લઈને રાપરમાં જતા રહે છે. અને પછી સમય જતા વણઝારાને જ્યારે તેની વણઝારીની યાદ આવે ને ત્યારે કેવું,
આવે મને યાદ તારી રે આવે ઓ વણઝારણ, યાદ મન તારી આવે, હું તો તડપું જોને તારી રે પ્રીતમાં, હું તો તડપું જોને તારા વિયોગમાં.
અને પછી થાય છે એવું કે રાજ જે સુથરીમાં રહેતો હોય છે કે જ્યાં બળવંતરાય મહેતા આપણા મુખ્યમંત્રી જે હતા જૂનામાં જૂના, અને તેમનું વિમાન જ્યાં તૂટ્યું હતું અને તેમની પત્ની સાથે તેમનું અવસાન થયું હતું, તેમની યાદમાં ત્યાં બળવંતરાય સાગર પણ બનાવવામાં આવેલો છે. તે સુથરીએથી એક એનો મિત્ર આવે છે જેનું નામ હોય છે રાજ, જે મારવાડમાં આવે છે તેના મિત્ર વણઝારાને મળવા. અને તે વણઝારો તેના મિત્રને એમ કહે છે કે તું મારી વણઝારીની શોધ કરજે અને મને સમાચાર આપજે. અને પછી વણઝારો તેના મિત્રને વિદાય આપે છે અને તેનો રાજ સુથરીમાં પાછો આવે છે અને શોધખોળ ચાલુ કરે છે અને તે વણઝારીની શોધ કરી લે છે. અને સમાચાર એને એવા મળે છે કે વણઝારીના પિતા તેની દીકરી માટે સંબંધ કરવાના છે અને સગાવાલા તેડાવવાના છે, મહેમાનો બોલાવવાના છે. એટલે આ સમાચાર લઈને સુથરીથી આ રાજ તેના મિત્રને સમાચાર આપવા માટે મારવાડ પહોંચે છે અને કહે છે, અરે ઓ વણઝારા, અરે તારી વણઝારીના તો લગ્ન થવાના છે, જલ્દી કરજે ભાઈ, નકે તારી પ્રીત છૂટી જશે, તારો પ્રેમ જે વર્ષો જૂનો છે તે છૂટી જશે. અને હા, હાજીપીરનો મેળો ચૈત્ર માસના સોમવાર નજીક આવે છે, તો તું હાજીપીરના મેળામાં પણ જરૂર આવજે. અને પછી તે રાજ સુથરી પાછો જાય છે અને વણઝારો પોતાના તેજસ ઘોડાને લઈને તેની વણઝારીને મળવા માટે કચ્છ તરફ જાય છે. ત્યારે ઘોડાના ડાબલા ડબાક ડબાક અવાજ આવતો હોય છે અને પવનના વેગે વણઝારો પોતાના ઘોડાને લઈને કચ્છ તરફ જતો હોય છે ત્યારે દ્રશ્ય કેવું હોય છે?
આજ જોને કેવી ઘોડો લઈને હાલ્યો વણઝારો, પવનના વેગે હાલ્યો આજ વણઝારો મળવા રે હાલ્યો રે, એને વણઝારણને મળવા રે હાલ્યો રે.
પછી પવનના વેગે ઘોડો લઈને વણઝારો માલણ નદીના કાંઠે ઊભો રહે છે કે જ્યાં તે તેની પ્રીતમ વણઝારી ને રોજ મળતો હતો. એ જ નદીના કાંઠે તે જાય છે અને તેને તરસ લાગે છે. તે સામે નદીના કાંઠે જોવે છે ત્યારે પનિહારીઓ પાણી ભરીને આવતી હોય છે. એટલે વણઝારાને થયું કે લાય થોડું પાણી પી લઉં, આરામ કરીને પછી જવું. પરંતુ વણઝારો જ્યારે એમ કહે છે કે મને પાણી પાઈ દો ને, ત્યારે પનિહારીઓ તેમને પાણી પાવા આવે છે અને એમાંથી જે પાણી પાવા આવે છે તે એ જ વણઝારી હોય છે અને એ જ એની જૂની પ્રીત હોય છે કે જેને વણઝારો બાળપણમાં પ્રેમ કરતો હોય છે. વણઝારો તેની વણઝારણને ઓળખી જાય છે અને કહે છે, ઓ વણઝારણ, મને ઓળખે છે કે નહીં? વણઝારણે કહ્યું કે ના ના, હું તમને નથી ઓળખતી. પછી વણઝારે કીધું, અરે હું તારો ચાહક, તારો આશિક છું, બાળપણની પ્રીત ભૂલી ગઈ કે શું? તે વણઝારણે કીધું કે મારો વણઝારો તો વાંસળીના સુર વગાડતો, જો તું એ વાંસળીના સુર વગાડે તો હું માનું કે તું મારો વણઝારો. પછી વણઝારો તેની વણઝારી માટે વાંસળીના સુર વગાડે છે ત્યારે દ્રશ્ય કેવું હોય છે?
આજ વાગે જોને વાંસળીના સુર વાગે, આજ મધરા મધરા સુર વાગે, આજ વાંસળીના સુર વાગે રે.
પછી વાંસળીના સુર સાંભળીને વણઝારી કહે છે, અરે વણઝારા, તું ક્યાં હતો? મેં તો તને રાત દિવસ યાદ કર્યો, પણ તું હતો ક્યાં? પછી વણઝારો કહે છે, અરે વણઝારણ, તું તો હાવ બદલાઈ ગઈ છે. વણઝારણ કીધું, કેમ? અરે આ જો તો ખરા, તારા દાડમડી જેવા દાંત, તારી અણિયાળી આંખો, તારો કોયલ જેવો મધુર અવાજ, તું તો સાવ બદલાઈ ગઈ છે. પછી વણઝારો અને વણઝારી બંને બેસીને એકબીજાના હૈયાની વાતો કરે છે અને સાંજ પડી જાય છે. અને વણઝારણ કહે છે, અરે તારા પ્રેમમાં ને પ્રેમમાં હું તો મારા ઘરનું કામ પણ ભૂલી ગઈ, મારા પિતાજી મને બોલશે અને કાલે તો મહેમાન આવવાના છે ઘરે મને જોવા માટે. અને પછી વણઝારો કહે છે કે આજે તો હું તને નહીં જ જવા દઉં વણઝારણ. પણ વણઝારણ કહે છે મારે જવું જ પડશે. અને વણઝારો તેની વણઝારણને જવા નથી દેતો. ત્યારે દ્રશ્ય કેવું હોય છે?
વણઝારણ તને નહીં રે જવા દો, આજ દિલમાં મારા પ્રેમ જાગ્યો રે. હો વર્ષ પછી જોયો તારો મુખ જોઈને મને પ્રેમ જાગ્યો રે, આજ દિલમાં મારા પ્રેમ જાગ્યો રે.
પછી વણઝારી તેના વણઝારાની પરીક્ષા કરતી હોય છે અને તેને કહે છે કે આવા નાટક શું કામ કરે છે? વણઝારો કહે છે, અરે વાહ, મારી બાળપણની પ્રીત અને તું આવું બોલે? તે વણઝારણ તેના વણઝારાને મેણું મારે છે કે એવો મને સાચો પ્રેમ કરતો હોય તો કાલે આવજે મારા બાપુ પાસે, મારો હાથ માંગજે તો માનો કે તું મારો વણઝારો. અને પછી વણઝારો તેની વણઝારણનું મેણું સહન કરી શકતો નથી અને પછી તે શું કરે છે કે જ્યારે વણઝારણ ઘરે જતી હોય છે ત્યારે તે છાનો છાનો પોતાનો તેજસ ઘોડો લઈને તે વણઝારણનો પીછો કરે છે અને પીછો કરતો કરતો છેક તેના ઘર સુધી પહોંચી જાય છે અને કહે છે કે અરે સાંભળો છો વણઝારણના પિતા? એ વણઝારણ છાની માની વણઝારણને કહે છે કે અરે તને તારા કટકા કરી નાખશે, તું મારા બાપુને જાણતો નથી. પછી વણઝારો કહે છે કે એ વણઝારણ, તારી પ્રીતમાં તો મને મોત પણ વાલું લાગે છે, આજે તો કાં તો જીવવું કાં તો મરવું. પછી વણઝારો તેના પિતાને કહે છે, વણઝારણના પિતાને, કે હું તમારી દીકરીને ચાહું છું અને મારે તેની સાથે લગ્ન કરવા છે અને આજે હું એનો દિલ માંગવા આવ્યો છું, એનો હાથ માંગવા આવ્યો છું, કેમ કે હું બાળપણથી જ તમારી દીકરીને પ્રેમ કરું છું. અને પછી વણઝારીના પિતા ગુસ્સાથી ભરાઈ જાય છે અને કહે છે, અરે અમારી તલવાર લાવો, આજે તો હું આનું શીશ ધડથી અલગ કરી નાખીશ. ત્યારે વણઝારો તેની પાસે રહેલી તલવાર તે વણઝારીના પિતાને આપે છે અને કહે છે કે લો આ તલવાર અને આ બેઠો હું, અને કાપી દો મારું શીશ અને કરી દો ધડથી અલગ. પછી વણઝારીના પિતાને એવું લાગે છે કે આ તો જેમ તેમ લાગતો નથી, આનું પૂછવું પડશે છે કોણ? તે પછી વણઝારીના પિતા તેને કહે છે કે યુવાન, તું છે કોણ? એ પછી યુવાન કહે છે કે હું પેલા છગનભાઈનો દીકરો છું, તમારા દોસ્ત, યાદ છે? અરે તું છગનભાઈનો દીકરો છે? પછી વણઝારી સામે એના પિતા જોવે છે અને તેની આંખોમાં જોવે છે એટલે એ સમજી જાય છે કે દીકરી વણઝારાને બહુ જ ચાહે છે. પછી વણઝારીના પિતા પેલા વણઝારાને કહે છે કે જા જુવાન, તારા પિતાને કહેજે કે જાન જોડીને પૂનમના દિવસે વહેલાહર આવે. અને પછી વણઝારો તેના મારવાડ મલકમાં પાછો જાય છે અને તેના પિતાને બધા સમાચાર આપે છે અને વણઝારાના પિતા લગ્નની તૈયારીઓ કરે છે અને વણઝારા માટે અંજારથી ગજવેલની તલવાર મંગાવે છે અને સુથરીથી વણઝારાનો મિત્ર રાજ પણ જાનમાં જવા માટે આવે છે અને તેના મિત્ર વણઝારા માટે તે મોતી જડિત એવી કટારી લઈને આવે છે. અને વહેલી સવારે પછી જાન જોડાય છે વણઝારાની. ગંડા બુઢા બધાએ ગાડામાં સવાર થાય છે અને યુવાનો બધાએ ઊંટ ઉપર અને ઘોડા ઉપર સવાર થઈ અને જાન જોડીને જ્યારે જતા હોય છે ત્યારે કેવું દ્રશ્ય હોય છે.
હો આજ હાલ્યો જોને વણઝારો રે હાલ્યો, આજ જાન જોડીને વણઝારો રે હાલ્યો, આજ કચ્છ મલકમાં વણઝારો હાલ્યો રે. એ હાલ્યો જોને વણઝારો આજ હાલ્યો, એની વણઝારણને લેવા રે હાલ્યો.
પછી વણઝારાની જાન છેક માળ નદીના કાંઠે પહોંચે છે ત્યારે વણઝારો ઘોડા ઉપર બેઠો બેઠો બુલંદ અવાજે તેની વણઝારણને કહે છે, અરે ઓ વણઝારણ, સોળે શણગાર સજી લેજે, સોળે શણગાર સજી લેજે અને ચૂંદડી ઓઢી લેજે મારા નામની. આજે તો તારો આ પ્રીતમ, આજે તો આ તારો વણઝારો તને લેવા આવ્યો છે. પછી આ બાજુથી વણઝારણ પણ બુલંદ અવાજથી કહે છે, અરે ઓ વણઝારા, સોળે શણગાર સજી લીધા છે અને ચૂંદડી તારા નામની ઓઢી લીધી છે, હવે જટ આવ અને મને લઈ જા. પછી બંનેના લગ્ન ધામધૂમથી ત્યાં થાય છે કચ્છમાં. અને પછી વણઝારો તેની વણઝારણને લઈને તેના મારવાડ મલકમાં જાય છે. ખરેખર અદ્ભુત પ્રેમ હતો વણઝારણ અને વણઝારાનો, જે સફળ થઈ ગયો, જે સફળ થઈ ગયો, જે સફળ થઈ ગયો.